નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 23/5/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3500થી 4000 રૂપિયા, સિંગદાણા 1000થી 1275 રૂપિયા, એરંડા 900થી 1156 રૂપિયા, ચણા 1075થી 1088 રૂપિયા, મેથી 500થી 951 રૂપિયા, અડદ 1000થી 1360 રૂપિયા, મગ 1100થી 1525 રૂપિયા, તુવેર 1000થી 1300 રૂપિયા, ધાણા 1000થી 1230 રૂપિયા, સોયાબીન 750થી 785 રૂપિયા, બાજરી 300થી 420 રૂપિયા, તલકાળા 1919થી 3630 રૂપિયા, તલ સફેદ 1400થી 2360 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 540 રૂપિયા, ઘઉં લોકવન 430થી 500 રૂપિયા, મગફળી 850થી 1115 રૂપિયા, કપાસ 1350થી 1565 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.